એક બાજુ રમજાન મહિનો હાલે છે, સંધ્યા ઢળી, બે ચાર કામદારો દિલ્હીના બાદશાહના પગ દબાવે છે અને હુતા હુતા એના મનની મારી પાસે જે કાંઈ વિચાર આવ્યો, કોઈ હાજર? પોતાની સાવણીની માલપા એક કહેતા એક બી સિપાહીઓ હાજર થયા. જાવાજ, રમજાન મહિનો હાલે છે, મારે રોજુ ખોલવું છે, પણ મારે પરમાટી ખાવાનું મન થયું છે. આજુબાજુના ગામડામાં ગમે ત્યાં થઈ અને મારા માટે પરમાટીનો બંદોબસ્ત કરો. અને બે પાંચ કામદાર સિપાહીઓ અંધાર પસેડા ઓઢી અને એ સાવણીની માલપાથી હાલી નીકળ્યા. રાતના 1 વાગ્યાનો મારી બહુચર સમય બને, રાતના 1 વાગ્યાનો સમય બન્યો છે, પણ ક્યાં આવ્યા? શંખલપુરના શોકની માલિપા. આજે મંદિર રહ્યું એમ માં બાળી બહુચરનો મઠ છે અને શોખની માલિપા હજારો કુકડા આનંદ કિલોલ કરી કુકડે કુ કુકડે કુ બોલતા જાય અને એકાબીજી રમી રહ્યા છે. પણ શંખલપુરની ઊભી બજારમાંથી માં ભગવતી બહુચરનો ચોક છે, ચોકમાં આવ્યા, હજારો કુકડાને જોઈ ગયા. ત્યાં દિલ્હીના બાદશાહના માણસોને દસે કોઠે દીવા થઈ ગયા. ઓહો હો, આપણા મહારાજા આનંદ પામી જાય છે અને ભરપૂર ભોજન લે છે. 2000 સિપાહીઓ હતા, એમાંથી બે ગળગળતી દોઢ મેકી, જેટલા હાથમાં આવ્યા ને એને અંધાર પછેડાની માલમાં બગલમાં દબાવી દીધા છે. પણ એના નાના નાના બચ્ચા હતા ને એ ભાગી અને મારી બાળી બહુચરના મઠની માલપા વ્યા ગયા. હા, મારી બાળી બહુચરના મઠની માલપા જાય.
આવડા બે પાંચ બચ્ચા હતા, એ ભાગી અને મા બહુચરના મઢની માલપા આવી ગયા. કોઈ ફોટા આડા હંતાઈ ગયા, કોઈ નાળિયેર આડા હંતાઈ ગયા. એમાં એક આંખ વાળું જે બચ્ચું હતું સાહેબ, એક આંખ, એ દોડી અને માતાજી બહુચરના નાળિયેરની માથે સડી ગયું છે અને પોતાના માવતરને લઈ ગયા. એટલે વાંસા નથી, પણ હૃદયની માલમાં વેદના છે કે અમારા માવતરને પકડી ગયા છે સાહેબ. આપણા ઘરે મૂંગા પહુ હોય અને ગમાણેથી કદાચ ભેંસને વેચો, ગાયને વેચો, એના વાસરડા કે પાડિયું પાડા બાંધ્યા હોય ને, એને ખબર હોય કે આજ મારી માનો કાયમની માટે મારી માએ વિદાય લીધી છે. બોલી ન શકે સાહેબ, પણ વેદના હોય. એમ એક આંખ વાળું બચ્ચું હતું, માના નાળિયેર માથે ચડી અને એક આંખ છે, એક આંખની માલપાથી ઠમ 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 આહુડાની ધાર થાય છે. શું કામ? કાળા માથાના માનવી આજે અમારા માવતરને લઈ ગયા, અમારા માવતરને મારી નાખશે, ખાઈ જાય છે. પણ નાળિયેરની માથે આહુડું પડતું ને એક આહુડું ટપો ખાય અને મારી બાળી બહુસરનું ફળું હતું, ફળાની માથે આહુડું પડ્યું ને ત્યાં ફળાની માલપાથી મારી બાળી બહુસર જાગી. આબા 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 ખમા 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 ખમા. જેની માથે એક આહુડું પડ્યું અને ફળાની માલપાથી જવાબ નીકળ્યો, ખમા બાપ, ખમા બાપ. દુનિયાની માલપા હું રોતાને સાના રાખવા વાળી માતા અને રાતના એકના ટકોરે આય કોણ રોવે છે? માતાજી બહુચરના ફળામાંથી એટલો જવાબ આવ્યો એટલે એક આંખે કાણું જે બચ્ચું હતું સાહેબ, એ બચ્ચાને વાંસા આવી અને બચ્ચું બોલ્યું, માં રાતે કોણ રોવે? જેના માન બાપ નો હોય ને ઈ રોવે. માં રવાજો રવાજો, મને હુતી નાગણીને જગાડાય નહીં. રવા દે બાપ, રવા દે બાપ, મને તેજલને ટકોરો ન હોય. મારી દુનિયામાં અમે તો કાંઈને સાંભળતા મોટે કોઈથી બોલ્યા નથી, પણ મારી એવું અમે સાંભળ્યું છે કે માના આશરે આવી જાય ને એને પછી આઠે પોર આનંદ હોય. મારી અમારા માન બાપને કોઈ કાળા માથાના માનવી અંધાર પછેડા ઓઢીને આવ્યા હતા ને અમારા માવતરના પીછા પકડી પકડીને લઈને વ્યા ગયા. માં સાહેબ, માના ફળામાંથી ફરીવાર જવાબ નીકળ્યો, સાનું લઈ જા બાપ, હું બેઠી હોય અને જો મારું કોઈ ખાઈને ખોટું કરે ને એને તો રગત પીડીયો કોઢ નીકળે બાપ. પણ સાહેબ સમય છે ને, એક મૂંગા પહુએ એની માથે ભરોહો મેકી દીધો અને માના ફળા હારે ત્રણ વાર માથું પસાડ્યું ને સાહેબ, ત્યાં તો ફળાની માલપાથી અષ્ટભુજા મારી બાળી બહુસર બહાર નીકળી ગઈ. આમા આમા, જય બહુચર, જય બહુચર, જય બહુચર. એ હા, એ સાહેબ, એ આવા ટાણે એક મૂંગા પહુની વેદના સાંભળી અને જો ફળામાંથી મારી બાળી બહુચર બહાર નીકળતી હોય, આજ માતાજી બહુચરના વાયકને માન દઈ અને જેટલા ભુવા આવ્યા હોય, કોઈ ચામુંડના, ખોડિયારના, મોમાઈના, બુટ બલાડ, બેસરાજીના, અને આવા ટાણે તો એક એક ભુવાને હાકલો ન આવે તો તો એના મઠમાં મારી માતાજી નો બેઠી હોય બાપ. માતા બેઠી હોય બાપ. આમાં આમાં.
આ બહુચર સ્વરૂપ પણ છે. માતાજી ફળામાંથી સ્વયં પ્રગટ થઈ અને ઓલું બચ્ચું માથા પટકતું એને તેડી લીધું સાહેબ. માથે હાથ ફેરવી અને માં બહુચરે પોતાની છાતી સામે માથે આમ દબાવી દીધું અને એટલું કીધું કે રવા દે બાપ, રવા દે, રોતાને સાના રાખું એ હું માતા સૌ. મારા માવતરને લઈ જાય, નહીતર હું માથા પછાડીને મરી જાય. ત્યારે મારી બાળી બહુચરે કીધું બેટા થોડીક વાર અહીં બેસ, આખા શંખલપુરની માલપા આંટો મારીને ગમે ત્યાં તારા માવતરો હોય ને હમણાં એને ગોતીને લાવવું. સાહેબ 1 કલાક માં ભગવતી બહુચર ગામમાં આંટો મારી અને પાછા મંદિરના પગથિયા ચડ્યા ને ત્યાં ઓલા બચ્ચા હતા એ હામા તોડ્યા. મારી અમારા માવતર, મારી અમારા માવતર. ત્યારે મારી બાળી બહુચરે કીધું કે બેટા આખા ગામની માલપા ગલીએ બજારે ચોકે ચોવટે બધે આંટો માર્યો, તમારા માવતર મને ક્યાંય મળ્યા નહીં. ત્યારે ઓલા બચ્ચા એક હારે 5 હાથ હતા, બધા બોલ્યા અમારા માવતર ન મળે તો કાંઈ નહીં, અમને મરી તો જવા દે. અને સાહેબ પાંચેય બચ્ચા હતા માના મંદિરના ઉમરે મંડી ગયા માથા પછાડવા. પાંચેયને તેડી અને મારી બાળી બહુચરે કીધું સાંભળો બાપ, રવા દ્યો. પાંચેય બચ્ચાને નીચે મેકીને માતાજીએ માથે હાથ ફેરવીને એટલું કીધું કે બેટા કેટલા વાગ્યા? રાતના 3 વાગ્યા. અને પછી માના મંદિરની માલપા એક લાકડી પડી હતી, લાકડી લઈને માતાજી ચોકમાં ઉભા રહી અને લાકડીને આમ ફેરવી અને આકાશમાં ચડાવી. સાહેબ આકાશમાં લાકડી ચડી અને માં બહુચરે જમણો હાથ ઊંચો કર્યો, એ મોર લાકડી વાહે મારી બાળી બહુ, મારી બાળી બહુ. આમા આમા.
પણ ક્યાં જાય? પણ ક્યાં જાય? આકાશમાં લાકડી ચડી, એની પાછળમાં ભગવતી બહુચર. પણ લાકડી ક્યાં જાય? ગામના સીમાડે ઓલા બાદશાહની જે સાવણી હતી, દેરા તંબુ, એની બાજુમાં લાકડી જમીન ઉપર પડી એટલે માં ભગવતી બહુચર ઉતર્યા સાહેબ. પણ ત્યાં તો કુકડાના પીછડા ઉડે છે હો સાહેબ. રાતના 3:30 નો સમય બન્યો, માતાજી આમ આંખોની માથે નેજવું કરીને વિચાર કર્યો કે ઓહો, મારી સવારીના કુકડાને તો કાળા માથાના માનવી ખાઈ ગયા છે. પણ એ બાપ, હે કૈલાસના અધિપતિ ભગવાન શિવ, હું ચારણી જોગમાયા છું. એ 1, 2 અને 3 તાળી પાડું, 3 તાળી પાડું. જેટલા દેરા તંબુની માલપા છાવણીમાં હુતા છે ને જેના પેટની માલપા મારા કુકડાની પરમાટી પડી હોય એ મારી ત્રીજી તાળી પડે અને હુઈ ગયેલાના પેટમાં નો બોલાવું તો મારી બેવ સત.
એ માનો કુકડો કુક કરી બોલે માં, બોલે માં, મરઘો માં યમરા.
એ માનો કુકડો કુક કરી બોલે માં, બોલે માં, તારો મરઘો માંડવરા.
એ તો મુગલુના પેટમાં, એ તો મુગલુના પેટમાં બોલે માં, બોલે માં, મરઘો માં યમરા.
એ તો મુગલુના પેટમાં બોલે માં, બોલે માં, તારો મરઘો માંડવરા.
જય બહુચર, જય બહુચર, જય બહુચર.